નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પીઠ અભિનેતા મિથુન ચક્રવર્તીને 10 ફેબ્રુઆરીએ સવારે છાતીમાં દુખાવાની ફરિયાદને બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેની સારવાર હજુ ચાલુ છે. હોસ્પિટલે હવે તેમના સ્વાસ્થ્ય અંગે અપડેટ આપી છે. અભિનેતા સ્ટ્રોક આવ્યો હતો અને જેના પછી તેને કોલકાતાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. ડોક્ટરોની ટીમ સતત તેમના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી છે. હોસ્પિટલે જણાવ્યું કે મિથુન ચક્રવર્તીને મગજ સાથે સંબંધિત ઇસ્મિક સેરેબ્રોવાસ્ક્યુલર એક્સિડેન્ટ સ્ટ્રોકનો ભોગ બન્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે તે સંપૂર્ણ સભાન છે અને હોસ્પિટલે કહ્યું કે રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા અભિનેતા મિથુન ચક્રવર્તીએ જમણી બાજુના ઉપર અને નીચેના અંગોમાં નબળાઈની ફરિયાદ કરી હતી. જી હા મિત્રો, શનિવારે સવારે મિથુન ચક્રવર્તીના પુત્ર મિમો ચક્રવર્તીએ જણાવ્યું હતું કે તે સંપૂર્ણ રીતે સ્વસ્થ છે અને તેમનું નિયમિત રીતે ચેકઅપ ચાલી રહ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.